મેઘરજ નગરના રહીશો રસ્તાની માંગણીને લઈ આક્રમક, સ્ટેટ બેંકથી પોસ્ટ ઓફિસ તરફ રસ્તો કર્યો બ્લોક. મેઘરજ નગરના રહીશો રસ્તાની માંગને લઈ આક્રમક, સ્ટેટ બેંકથી પોસ્ટ ઓફિસ તરફ રસ્તો કર્યો બ્લોક. રસ્તાની સમસ્યાને લઈ અનેક વખત રહીશોએ પંચાયતમાં કરી રજૂઆત. બીજો વિસ્તારનો કચરો પણ આ વિસ્તારમાં નાખતા હોવાનો આક્ષેપ કરાયો છે. રસ્તો ના બને તો ગ્રામ પંચાયત ખાતે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી. સ્ટેટ બેંકથી પોસ્ટ ઓફિસ સુધી ખરાબ રોડને લઈ લોકો પરેશાન થયા છે.
પટેલ છે. હું આ વિસ્તારમાં રહું છું. અમારા વર્ષ રોડની બહુ સમસ્યા છે ને વારંવાર બહુ તકલીફ પડે. સોલાની સ્કૂલમાં જવામાં તકલીફ પડે છે ને જે કામ કરવાનું છે એ કરતા નથી ને બીજું બીજું કામ ગ્રામ પંચાયત દ્વારા કરી છે. આ રોડની બહુ જ હાલત ખરાબ છે. તમે જુઓ, કોકરા નાખી દે, પથ્થર નાખી દે મોટા મોટા. અમારે બહુ જ તકલીફ પડે છે.
અહીંયા પાછલા રોડની રહેવાસી. અહીંયા પાછલા રોડ પર કેટલાય વર્ષોથી આ રોડનું કામ થઈ રહ્યું નથી. વાહન ચાલકો પણ એક્ટિવા લઈને ઘણીવાર પડી જાય છે, બાળકો પણ લપસી જાય છે. ઘણીવાર તો રોડ કાર એક્સિડન્ટ પણ થયેલા છે. ત્યાં સુધી અત્યારે આજે જ્યારે આ રોડનું કામ ચાલુ થયું છે ત્યારે એ લોકોએ જ્યાં અહીંયાથી શરૂઆત કરવાની હોય એના એ કરવા છતાં બીજી સાઈડથી શરૂઆત કરી છે. તેના માટે અમે અહીંયાથી રસ્તો બંધ કર્યો છે. આટલું બધું કૌભાંડ થયા છતાં પણ પંચાયતનું કોઈ પણ સભ્ય કે સરપંચ અહીંયા ખબર પૂછવા માટે આવ્યું નથી. તો અમારી એટલી વિનંતી છે કે જે કંઈ તમે કરો એ જલ્દી આગળ પગલાં ભરો અને અમારા આ રોડનો નિકાલ કરો.
ક્યાર સુધી આંદોલન રહેશે, શું?
જ્યાં સુધી આ રોડ સરખો નહીં થાય ત્યાં સુધી બ્લોક જ રહેશે અત્યારે તો.
બોલો.
મારું નામ બાબુભાઈ આકુબભાઈ પટેલ, મુકામ પોસ્ટ, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. હું રહેવાસી મેઘરજનો ને મારો મોબાઈલ નંબર 97245 89190. જે રોડનું કોમ પાછલા રોડનું કરવા, પાછલા રોડ માટે હું પાછલા રોડે રહું છું ને હું જો પાછલા રોડે રહેતો રહ્યું છું. વારંવાર 10 વખત પંચાયતમાં રોડ માટે મેં રજૂઆત કરી છે. જે રોડ સ્ટેટ બેંક, નાગરિક બેંકથી લઈને પોલીસ સ્ટેશન સુધી થાય એ રોડ પાછલા પોલીસ સ્ટેશનથી ચાલવામાં હું ગંગા ઊંધી વહેશે કે સીધી વહેશે? રોડ ક્યાંથી છે? ગંગા નદી ઊંધી વહે છે કે સીધી જાય છે? જો આ રોડ આ વારંવાર આ રોડનું આવું કામ થાય છે ને પાછલા રોડનો જે કચરો છે એ અમારી જે ઘરો ગાડી નાખવા ગયો, વારંવાર એક્ટિવા વાળા પડી જાય છે. 2-3 વખત તો વાગ્યું છે ને 2-3 વખતે 12-1 વાગે હું લઈને ગયો બી છું દવાખાના એના હાથે. ને આ રોડ, આ માટીનો જે કચરો નાખ્યો છે 24 કલાકના અંદર ઉઠે નહીં ત્યાં સુધી આ રોડ બંધ થશે નહીં. ને 24 કલાકમાં નહીં ઉઠે તો અમે તમામ પાછલી ફરીવાળા મેઘરજ પંચાયતમાં આવી ને આત્મવિલોપન કરશું ને ભૂખ હડતાલ પર ઉતરી જશું. 24.
મારું નામ જમાલભાઈ છે. વારંવાર રજૂઆત કરી અમે. આગળ આ લોકો રસ્તો બનાવે છે, એની ગ્રાન્ટ આવેલી છે, તો પણ આ લોકો અહીંયા વાપરવા નથી માગતા. એને અમારે ત્યાં કોકરો નાખે છે, એ કોકરા અમારા ઘરમાં ઉડે છે. અમારા છોકરાને કંઈ વાગે, કંઈ ઈજા થાય તો એનો જવાબદાર કોણ છે? એટલા માટે અમે આ રસ્તો લોક કર્યો છે. અમારા રસ્તાનો પહેલો નિકાલ લાવો, પછી તમે આગળનું કામકાજ શરૂ કરજો.
આ રસ્તો કઈ જગ્યાએ બને છે, કઈથી જગ્યા?
પાછલા રોડ ઉપર.
ના, કયો રસ્તો બંધ કરવામાં આવે છે?
આ જ અમારા પાછલા રોડનો જ બંધ કરવાનો છે. જે આગળ કામ ચાલુ છે એને તમે બંધ કરાવીને આ જે ગ્રાન્ટ અહીંયા નહીં છે એ ગ્રાન્ટ અહીંયા વાપરો તમે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.